સુરતના લીંબાત ગુણતરા માં બે વૃદ્ધાને મફતમાં અનાજ અને કપડા આપવાની લાલચ આપી મંગળસૂત્ર અને રૂપિયા પડાવનાર ગેંગના ચાર સપ્રેલ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે લિંબાયત પોલીસે વૃદ્ધ મહિલાઓને શિકાર બનાવીને દાગીનાની રોકડ લૂંટના ટોળકીની ધરપકડ કરી છે આ ટોળકી ગરીબોને મફત અનાજ વહેંચવા અને કપડાં આપવાના બહાને શિકાર કરતી હતી ગત સાત ઓક્ટોમ્બરે સાંજે પર્વત ગામની ચંદ્રલોક સોસાયટીની વૃદ્ધ મહિલા સિંધુબેન ગવેરી શંકરનગર સ્થિત લિંબાયત મમતા ટોકીસ પાસે કરિયાણું ગઈ હતી ત્યાં ચાર શખ્સોએ તેની પાસે આવ્યા હતા અને તેને ગરીબોને મફતમાં અનાજ આપવામાં આવે છે તેમ કહી થોડીક દૂર લઈ ગયા હતા અને ત્યારબાદ ગેંગે ભીડના બહાને બહાનું બતાવી સિંધુબેનને તેમના મંગળસૂત્રને પર્સ આપવા માટે કહ્યું આ રીતે તેમણે વૃદ્ધાના ત્રીસ હજાર રૂપિયા મૂલ્યના દાગીના અને ચાર હજાર રૂપિયાની રૂકડ લઈને રફ થઈ ગયા હતા આ જ દિવસે આ ઘટનાથી અઢી કલાક પહેલાં આ જ ટોળકીએ નગરબેની રહેવાસી વત્સલાબેન હેડાઉને પણ આવી જીતે છેતરીને તેમના દાગીના ઉતરાવી લીધા હતા જેની કિંમત ચાલીસ હજાર થાય છે બંને ઘટનાઓની ફરિયાદ લીંબાયત પોલીસ મથકે દાખલ થઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ગણતરી કલાકોની જ અંદર આરોપીઓને દબોચ્યા હતા પોલીસે અમદાવાદના નહેરુનગર વિસ્તારના ભીમા શાંતિલાલ બાવરી અર્જુન શાંતિલાલ બાવરી ભગવાન પકિયો શ્રવણજી બાવરી અને વડોદરાના મનોજ શંકર બાવરીની ધરપકડ કરી છે પોલીસે તેમની પાસેથી પંચોતેર હજાર રૂપિયા કિંમતના દાગીના અને નાણાં કબજે કર્યા છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ બનાવ પા બનાવ પામ્યા હતા જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે જેઓ વિધવા છે જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વસલા તે ક્રિષ્નાભાઈ હેડાઓની પત્ની જેઓની ઉંમર સાહીઠ છે જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબાયત પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશઃ નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્યો સ્વાવણજીભાઈ ડાભી બાવરી મનોજ શંકરરાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારે જણાએ એ અમો વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી વાર અહીંયા ઉભા રહો ત્યાં લાઈન બહુ જ મોટી છે અમે પર જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ ને લઈ જઈએ છીએ થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાં તમારા દાગીના ચોરી થવાની શક્યતા હોય છે એટલે બહેને પોતે જાતે દાગીના જે પારેલી માળા અને વીટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા

એ બંને પાસેથી આજ જમોથી પર્સ લઈ આગળ છૂટ આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ બેસવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિમબાવત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાં પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીને અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલ સામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી આપીશું અમે તમે અમને વધારે માલ આપો અને અજાણ્યા હિસાબો સાથે વધારે માલ આપીને પણ આ રીતે ધંધો ન કરવો અને આટલી તકેદારી રાખવી એ સુરત પોલીસ તરીકે અમે અત્યારે સૌને પહેલ કરીએ છીએ ગણતરીના કલાકોમાં આરોપી પણ પકડાઈ ગયા છે પકડી લીધા છે